છોટાઉદેપુર જિલ્લા પોલીસ કચેરી ખાતે જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી જેમાં નકલી કચેરી કૌભાંડ બાબતે વિગતવાર માહિતી આપવામાં આવી હતી છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી બાબતે મોટા પાયે થયેલ કૌભાંડના વધુ ત્રણ આરોપીઓની પોલીસ દ્વારા અટક કરવામાં આવતા આ બાબતને લઈને છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કૌભાંડની વિગતવાર માહિતી આપવામાં આવી હતી

દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી જે બાબતે દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજિસ્ટર કરવામાં આવી હતી અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનું કૌભાંડ હતું જે બે હજાર એકવીસથી થી બે હજાર ત્રેવીસની ની વચ્ચે ચાલ્યું હતું તેના બદલે બે હજાર સોળથી ટોટલ બે હજાર પંદર લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર બીસી ગામિત હતા જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરન્ડર થયા હતા જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના સાત દિવસના રિમાન્ડ લીધા છે સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો બાજ આરોપી હતો અબુ વકર સૈયદ એનો ભાઈ એજાજ સૈયદ જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો આ પોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ હજાદ સૈયદ કરતો હતો તે અઝાદ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે અને કોભાન બે હજાર સોળ થી શરૂ થયું હતું એટલે એ વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર અને રિટાયર્ડ આઈએસ એસ અધિકારી બીડી રીનામાં જે દાવોદ પોલીસના દાવોદ જેલના કબજામાં હતા તેનો પણ આપણે કબજો લીધો છે ત્યારબાદ આ અલગ અલગ બીજા ચોવીસ એકાઉન્ટ અમે ફ્રીઝ કરાવ્યા હતા અને વીસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા અમે લોકો ફ્રીઝ કરાવી શક્યા હતા ટોટલ ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયા અમે ફ્રીઝ કરાવી શક્યા છીએ અને લગભગ ચાર લાખ ની જેટલા રૂપિયા ફિઝિકલ રૂપે અમે અલગ અલગ લોકો પાસેથી સાક્ષીઓ પાસેથી રિકવર કર્યા છે આ આરોપીઓ એ અગાઉ જે કચેરી ભાડે રાખી હતી એ કચેરીના કચેરીના જે મકાન માલિક છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે જે બેંક કર્મચારીઓને આ લોકોએ કચેરીનું ફોટો એમજ એડ્રેસ બતાવી ખોટા આઈ કાર્ડ બતાવી ભાડે લેવા માટે બેંક એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ કરી હતી એ બેંકના એકાઉન્ટના જે બેંકના અધિકારીઓ હતા એ લોકોના આ બાબતે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે આ આરોપીઓએ જે નકલી આઈ કાર્ડ બનાવ્યા હતા તેની તપાસ કરવામાં આવી છે સાથે સાથે એ લોકોએ ગાંધીનગરનો એક નકલી ઓર્ડર રજૂ કર્યો હતો બેંક પાસે તે ઓર્ડરની પણ તપાસ કરવામાં આવી છે જેમાં જાણવા તપાસ છે કે ગાંધીનગર ખાતે આવી કોઈ કચેરી નથી અને ગાંધીનગરની કોઈ કચેરીએ આવો કોઈ ઓર્ડર ઇસ્યુ કર્યો નથી. જાણકારી મેળવી હતી કે આવી ખરેખર કોઈ કચેરી નથી અને અમના આવો કોઈ પણ કર્મચારી કામ કરતા નથી આ બાબતમાં ટોટલ અત્યાર સુધીમાં આજે બીસી ગામિતને બીડી નિનામાને અને હૈઝા સૈયદને અટક કરવામાં આવ્યા છે ગામિતના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે એજાજ હુસેન સૈયદના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને આજે બીડી ઇનામાના રિમાન્ડ મેળવવામાં આવશે